ઝાલોદ નગરપાલિકા વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન તેજ, સિંગલ યુઝ પ્લાસ્ટિક સામે કડક કાર્યવાહી હાથ ધરાઈ. આ તારીખ સાત એક બે હજાર છવ્વીસ બુધવારના રોજ સવાર દસ કલાક સુધીમાં આપેલ માહિતી અનુસાર ઝાલોદ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત શહેરમાં વ્યાપક સ્વચ્છતા કામગીરી હાથ ધરવામાં આવી છે અને ઝાલોદ નગરપાલિકા મુખ્ય અધિકારી યોગેશ જે ગણાત્રાની સૂચના અનુસાર ઝાલોદ નગરપાલિકાની ટીમ દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા વેપારી અને નાગરિકો સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અભિયાન દરમિયાન ઝાલોદના રહેણાંક વિસ્તારોમાં ઉપરાંત વાસવાડા રોડ, સબ્જી માર્કેટ તેમજ કોમર્શિયલ વિસ્તારોમાં વિશેષ સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ગંદકી દૂર કરી સ્વચ્છને સુંદર શહેર બનાવવાના ઉદ્દેશ્ય સાથે નગરપાલિકાના કર્મચારીઓએ સઘન સફાઈ હાથ ધરી હતી. સાથે સાથે નાગરિકો અને વેપારીઓને સ્વચ્છતા જાળવવાના મહત્વને સમજાવવામાં આવ્યું હતું અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગ થતા પર્યાવરણ નુકસાન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ સિંગલ યુઝ પ્લાસ્ટિક જે ઉપયોગ કરતા વેપારીઓ સામે કાર્યવાહી પણ કરવામાં આવી હતી. નગરપાલિકાએ શહેરને સ્વચ્છ રાખવા માટે તમામ નાગરિકોને સહકાર આપવા માટે અપીલ પણ કરાઈ હતી.